જય શ્રી કૃષ્ણ. શ્રી દુર્લભરામ સુંદરજી ખેતિયા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કેન્યા. કથા પ્રારંભ તારીખ એક પાંચ બે હજાર ચોવીસ અને બુધવાર. કથા વિરામ તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ને મંગળવાર. વ્યાસપીઠ પર બિરાજી કથાનું રસપાન કરાવશે શાસ્ત્રીજી શ્રી મયુરભાઈ કે ભટ્ટ, દ્વારકાવાળા, હાલ મુંબઈ. કથાના પાવન પ્રસંગો. પોથી યાત્રા તારીખ એક પાંચ બે હજાર ચોવીસ ને બુધવારે બપોરે ત્રણ કલાકે. નૃસિંહ પ્રાગટ્ય તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ અને શુક્રવારે. વામન પ્રાગટ્ય તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ ને શનિવાર. રામ જન્મોત્સવ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ ને શનિવાર. કૃષ્ણ જન્મોત્સવ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ ને શનિવાર. ગિરિરાજ ઉત્સવ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ ને રવિવાર. કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ તારીખ છ પાંચ બે હજાર ચોવીસ ને સોમવાર. સુદામા ચરિત્ર તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ને મંગળવાર. કથા શ્રવણનો સમય દરરોજ બપોરે ચારથી રાત્રે આઠ વાગ્યા સુધી. મહાપ્રસાદ દરરોજ રાત્રે આઠ કલાકે. દશાંશ યજ્ઞ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ અને બુધવારે સવારે આઠથી બપોરે એક વાગ્યા સુધી અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલ છે. કથા સ્થળ કેન્યા બ્રહ્મસભા, દેવકી ભવન, ડી એસ ખેતિયા હોલ, ત્રીજો માળ, ત્રણ પાર્કલેન્ડ્સ એવન્યુ, પાર્કલેન્ડ્સ, નાયરોબી, કેન્યા. યુટ્યુબનું લાઈવ પ્રસારણ નિહાળીશું મયુરભાઈજી ભટ્ટ યુટ્યુબ ચેનલ ઉપર. Video by બાબા રામદેવ વિડિયો, જૂનાગઢ, શ્રી રાજસિંહ મોઢવાડિયા. નિમંત્રક શ્રી મહેન્દ્રભાઈ, શ્રી મોહનભાઈ, શ્રી દિનેશભાઈ, સ્વર્ગસ્થ શ્રી વિષ્ણુભાઈ, શ્રી અશોકભાઈ, શ્રી શૈલેષભાઈ તેમજ સમસ્ત ખેતિયા પરિવાર, નાયરોબી, કેન્યા.